તો મિત્રો, આજે તમને દેખાડી દઉં પાંચડો. આપણે હાથી આવે ને દાંતી, નવ દાંતાનો નવડો ને આ છે પાંચ દાંતાનો પાંચડો. અને આપણી પાસે છે હાલમાં તૈયાર. અને જ્યારે જોઈએ ત્યારે કીજો, 100 રૂપિયાનો કિલો આવશે વજન માથે અને ભાવ ચડી જશે તો એ પ્રમાણે લેવામાં આવશે. અને મસ્તીનો છે. ગમે ત્યારે તમારે જોઈએ ત્યારે આપણો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરજો ને ખાલી, તોય મળી જાય. જો આની મજબૂતાઈ મજબૂતાઈ કંઈ ઘટે નહીં હો. છે ને એકદમ સુપર. ન લેવો હોય તો કાંઈ નહીં, કોમેન્ટ કરજો ને કેવો છે એમ. આ પાઇપ અઢીનો આવે ને? આ ત્રણનો પાઇપ છે જે આ રહ્યો ને, દોઢના દાઢા. અને અહીંયા એક જો રાપ હજી પૂરી બની નથી, રાપ ચડાવવાની છે ખાલી. આ રાપ છે. નવ દાંતાનું લેવું હોય ને આવી રીતના, આ પાંચડો છે પણ આવી રીતના આમાં નવ દાંતા કરવા હોય ને તોય બની જાય. પછી હાથ દાંતાની દાંતી આપણે કહીએ ને એ લેવી હોય ને તો એ પણ બની જાય. તમને કોઈને લેવાની ઈચ્છા હોય તો વાત કરજો, કોમેન્ટ કરજો ને, બરોબર. હાલો બધાને જય માતાજી. અને જોજો ને કોમેન્ટ કરજો. એટલે રાખતો ભાઈ મારો આમ આવી જાય ફોટો. આખો આવે ને થંબનેલનું.
વિડીયો છે.
હા, વાંધો.